હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે ટીફિનમાં છે ગ્રેવીવાળું ચણાનું શાક અને રવાનો શીરો, પૂરી અને દાળ ભાત. અહીંયા મેં કડાઈમાં ઘી ગરમ કરવા મૂકી દીધું છે, ત્રણથી ચાર ચમચી. અને અહીંયા ઘી પણ ગરમ થઈ ગયું છે અને અહીંયા મેં જાડો રવો લીધો છે, તે ઉમેરી દઈશું. અને રવાને આપણે શેકી લઈશું. અને અહીંયા ધીમા ગેસે આપણે રવાને શેકી લેવાનો છે. અને અહીંયા રવો સરસ શેકાઈ ગયો છે. અને અહીંયા મેં ગરમ પાણી કર્યું છે તે ઉમેરી દેવાનું છે. અને સાથે થોડુંક દૂધ ઉમેરી દઈશું. અને હવે મિક્સ કરી લઈશું. દૂધ અને પાણી બે એકસાથે ઉમેરી દેવાનું. અને હવે આપણે ખાંડ ઉમેરી દઈશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરી દેવાની. અને મિક્સ કરી લઈશું. અને એક ચમચી જેટલો એલચી પાવડર અને જાયફળ પાવડર બે મિક્સ છે તે ઉમેરી દેવાનો છે. અને અહીંયા મેં મગજતરીના બી લીધા છે તે ઉમેરી દઈશું. અને અહીંયા આપણો શીરો તૈયાર છે, તમે જોઈ શકો છો સરસ બન્યો છે. અને હવે ચણાનું શાક વઘારી લઈશું. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં તેલ ઉમેરી દઈશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, થોડુંક જીરું ઉમેરી દઈશું. અને અહીંયા રાઈ જીરું આવી ગયું છે, આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. આ રીતે ડુંગળી ચારથી પાંચની પેસ્ટ બનાવી છે. અને અહીંયા આપણું ગ્રેવીવાળું ચણાનું શાક પણ તૈયાર છે. ટિફિનની રેસીપી તૈયાર છે, તમે જોઈ શકો છો. અહીંયા ચણા અને બટેટાનું શાક, મેં ગ્રેવીવાળું જે શાક કર્યું હતું તે ખાલી થઈ ગયું એટલે મેં ફટાફટ ચણા અને બટેટાનું શાક બનાવ્યું હતું. અને અહીંયા રવાનો શીરો પણ મેં ફરીને બનાવ્યો છે. અને અહીંયા ભાત છે અને આ દાળ છે, રોટલી અને પાપડ છે. અને આજના મારા ટિફિનની રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.